થોડું રે જીવવું ને વાલા કોનાથી બગાડવું. લાલ કબૂતર હૈસો, લાલ કબૂતર હૈસો.
બાપા,
બોલો.
આ ચમ બધું હોશ કરો છો ઘર આગળ?
ના, તમને તો ખબર નહીં હોય.
હું
તાર દાદાની મરણ તિથિનો ભજન છે પમદાર.
એવું
ઓ એવું
મને તો ખબર જ નહીં. તાર મને ચમ નહીં કીધું?
તમારે તમારે ખબર ના પડે, પેલી ભણેલી વહુને તમારા ઘેરથી ને ખબર ના પડે. તમારે તો છો ગગનમાં ગુજરાત.
તમારે કહેવું પડે કે મને?
આનો આભાર.
હા
એ નોકરી તો છો ને, એ તમારે શેઠિયાને કહેજો કે ઉપર હાલે
હા, એટલો
પાંચ હજાર રૂપિયા વધારે નહીં લેવા.
એવું
ઓ વાહ,
થયું દાદાજી?
એ તો બાપો એમ કીધું, આપણા દાદાની મરણ તિથિ આવે છે પમદાળો, એટલે કે નોકરી પરથી આપણે પાંચ હજાર રૂપિયા લેતા આવજો ઉપાડ.
તો તમારે એકલાને શું કામ આપવા પડે?
પણ આપણા દાદાની મરણ તિથિ આવે છે ને,
એ કડવા કાકા નહીં, બાપુજીના ભાઈ, એ આપશે જ ને.
એ કડવો કાકો નહીં હાલે.
કેમ ના આપો? એમના પપ્પા નતા એ?
હો,
એ દાદા મરી ગયા છે, એમની મરણ તિથિ છે, તો એ કડવા કાકાના કઈ થતા હતા ને એમ.
દર સાલ ભજન કરાવું છું, એ પૈસા નહીં હાલતો, બરાબર છે? એટલે માપમાં ભણ્યો છો ને ત્યાં પાસે રાખો.
ના કેમ આપો? હકના તો માગવા જ પડે ને.
તે લઈ આય, લઈ આય જા, હાલે તો લઈ આય.
માગવાના જ હોય ને, એકલા એકલા થોડી ખર્ચો કરવાનો હોય. ઘરમાં ભાગ લીધો છે, જમીનમાં ભાગ લીધો છે, બધો ભાગ લઈને નહીં બેઠા.
મેં જમીનમાં ભાગ લીધો છે, ઘરમાં ભાગ લીધો છે, લઈ આય હેડ.
તમે સાવ ભોળા પડો છો દાદા, માગતા જ નહીં તમે.
ત્યાં લઈ જાવ છે મગજ.
રવા દે ને બાબુ, શું વધારે પાંચ હજારમાં હું?
આ ચાલો ચલો, આ ચાલો ને તમે મારી સાથે ચલો, પૈસા માંગીને કડવા કાકાના ઘરે.
અરે નહીં લેવા, તું રવા દેજે. છોકર એ તો મારા મારા નહીં જફામ પડું, તું જા જે.
અરે ચલો મારી સાથે.
અરે મોનો ને
આ સુધી કદી ભજનમાં ભાગ નહીં આલ્યો જો. એ કડવો કાકો તમે બંડલ પકડાવશે લાખ રૂપિયાનું, તે લઈને આવો બે જણા ઉપાડી ગાલું કરીને આવો. ના ઉપર તો પૈસા ભણવા ભણેલા છે. તો હું પાછળ મોતો આમ આમ છે તેમ છે આમ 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 સૂત્ર પાણી નાખી રી સાલ.
અલ્યા કળવાભાઈ, ઓ કળવાભાઈ, એ કળવાભાઈ, અલ્યા રેલો પડી ગયો, પાણી તો બંધ થઈ ગયું છે.
હા,
રેલો પડી ગયું છે, પાણી બંધ થઈ ગયું છે.
લાઈટ જઈએ છે ભાઈ, જો કે.
કળવાભાઈ, લાઈટ તો આરે ની સન તાણ આરે ને જો
હા,
લ્યો કર્યો ડખો, મારે માને છગન ડખો થઈ ગયો.
શું થયું?
દસ હજાર નો ગોબો આવ્યો,
બોર્ડ બળી ગયું?
બોર્ડ નહીં બળી ગયું, જો મોંથી પેલું પાણી કાઢે છે ને એ બળી ગયું. મોટર તાણ મોટર બળી જાય.
મોટર
એમાં દસ હજાર નો ગોબો આવ્યો છે. મારી માની છોકરા આ શીખર મારે તો નુકસાન ઉપર નુકસાન, શું કરું એ જ ખબર નહીં પડતી. વાહ વસમાં પેલી આ શિખર કોણ હતું લે એકણ એ હજી સોર પકડવાનો નહીં, એ રબડિયું કાપી ગયો તો ચાર ભાગ કર્યા.
લક હવે આ તો ઇલેક્ટ્રિક વસ્તુ છે, બળી જાય કડવા ભાઈ.
મેલ ચાલતા ના હું બે ત્રણ દાડો પછી વાળજી.
સારું, એ હોશ કરાવી દો, ના હોય તો ગોળી બોળી બોલાવી દો અને મોટર કઢાઈને હોશ કરાવી દો.
અલ્યા રૂપિયા હોય તો બોલાવું કે શોથી લાવવાના રોજ ના રોજ
પૈસા તો લાવવા તો પડશે કે ના, હોશ તો કરાવવું પડે કે પાવ નહીં પડે.
કરાવી દઉં છું. હવે આ પેલા પેલો આ પથ્થો શું હાલે છે મને દસ હજાર રૂપિયાની એ પિયતનું બધું બાકી છે મારે આખું.
એ જઈને લઈ આવી અને હોશ કરાવો અને પછી પૈ દેવું બે ત્રણ દાડો શેડી.
જાણજી જાણજી તને અખાત્રી આવજો, અખાત્રી આવજો, હિસાબ થાય. એટલે અખાત્રીમાં મારા આ નાટક થશે નું કરવાનું?
હો કે
હા બે ત્રણ દાડા પાસે આવી દે હેડ, એટલી વાર હું હોશ કરાવી દઉં છું.
એ હા
મારી માની છોકર શિખર માર તો શિખર જો ગ્રહ નળો છે જ ખબર નહીં પડતી. આમ ખબર પડતી હોય ને તો એકણ જઈને મંત્રી નાખું. નુકસાન ઉપર નુકસાન, નુકસાન ઉપર નુકસાન.
મારી વાત સાંભળ, આપણે કોઈ ખર્ચો લેવો નહીં અને પાંચ હજાર રૂપિયા ખર્ચો થાય ભજનમાં કે.
આ તો ભલે પાંચ હજાર રૂપિયા ખર્ચો થાય ને તો એમાંથી પચીસો રૂપિયા કડવા કાકા આપશે ને પચીસો રૂપિયા આપણે આપીશું, એમ કરીને અડધો અડધો ભાગ વેચી લેવાનો, એકલું આપણે ખર્ચો ના કરવાનો હોય.
અલે પણ દર વખત આપણે ખર્ચો કરીએ છીએ, હવે એમાં શું લેવો ખર્ચો કે?
આ તો દર વખતે ચાલતું તું, હવેથી નહીં ચલાવવાનું, હવેથી ખર્ચો વેચીને જ લેવાનો. કેમ જમીનમાં સરખા સરખા ભાગ પડાવવા? એ વખતે કેટલું માથાકૂટ કરતા હતા, આ નહીં ચાલે, આ નહીં ચાલે.
અને આ તો અરે પુણ્યનું કોમ સાતું કે. ખાટુબા
હા હો બેટા ટીના.
તો જ્યાં
અલ્યા બેટા પોણી વાળી તું પણ આ કડવા ભાઈ ને બોરની મોટર જ બળી જઈ.
એવું?
મથીન બે ચારા બેટા પીધા તે હવે ઘેર જવું કે?
હા હા કોમ કરજે, લે તું પાછી હટજે.
કેમ?
ઈવાના બાપાને પેલો દસ હજાર જેવો ખર્ચો આવ્યો છે, મોટર બળી ગઈ પોણી હાલ ના કીધું પેલા ખાટા ભાઈ.
હા તો બળી ગયું એ તો બળી ગયું, આપણા માટે થોડી બળી છે, એમ નહીં બળી છે. ચલો
અરે પણ કાયા ત્યાં ને ખોટો હુકા જવું છે ને તું પાંચ હજાર પણ હું પેલે કરી શકે. અરે તો પુણ્યનું કોમ છે, જો તેથી આપણે કરી દઈએ, એ નહીં લેવા પૈસા પૈસા છે.
એ બધું આપણે એ બધું આપણે ના જોવાનું હોય. ચલો પૈસા તો લેવાના, પચીસો તો પચીસો, જતા થોડી કરવાના હોય. ચલો
હમુદી બોલ મોના નહીં આ હમુદી.
માની છોકર આ બોર્ડ વાળા છે ને ગરીમાં પાવર વધારી નાખે છે ને ગરીમાં ઓછું કઈ નાખે છે. અને મારા દસ હજાર નો ગોબો પાડી નાખ્યો. શોથી લાવવાના મારા રૂપિયા આવે? ઘરે તો કમ્પ્લીટ છે.
કડવા કાકા શું કરો છો?
વાવાઝોડું આવ્યું મારી માની છોકર. દસ વાપરી ભણે છે એમાં તો હું કશું નથી કરતો. હું અહીંયા લાઈટના તાર પકડવા જઉં છું, તમારે પકડવા છે? મારી માની શકન હું બોલો, શું હતું કોમ? કોઈ કોમ આવ્યો છો?
બોલો તમે, બોલો ને તમે,
તું કે ખબર ને એટલે કાકા આપણો દાદાની મરણ તિથિ આવી કે ભાઈ પમદાળ નહીં,
હા તે છે,
એટલે આપણે ભજન રાખવાનો છે કે
એટલે અમને ખબર નહીં હોય? ઘણું રોયા છીએ એ મારા બાપ મળ્યો એટલે ઘણું રોયા છીએ અમે, અને અમને એ તિથિ ખબર નહીં હોય તે કહેવા આવ્યા છો?
એટલે પેલો ભજન રાખવાનો છે કે એટલે મો કે તમારો ભાગ હાલવાનો હતો.
બોલ બોલ, ચોખ્ખું બોલો ને.
હું હું
ભાગ એટલે આપણો જે ખર્ચો થાય ને,
અડધા પૈસા તમારે નીકાળવાના.
હા એટલે તમારા પૈસા એમ કે અડધા થાય કે તમારા ભાગમાં આવું કે
ને એના મોઢા બાયરી સપ સપ ના કર, મને આવે છે કંટાળો. ભાગ આલવાનો છે, તમે તમારા ઘેર રાખો છો. શું મારા ઘેર કદી કદી જિંદગીમાં ભજન રાખ્યું છે? બાપની તિથિ કદી ઉજવી છે તમારા દાદાની? આ તો ભત્રીજો છે, જો તો ભાઈ આવ્યો ને તો ન સોડિયો પાડી નાખો હતો.
એ બધું બરાબર છે કડવા કાકા, પણ દર સાલ મારા સસરા કરે છે ભજન અને તમે પૈસા આપતા નથી, તો આ વર્ષે તમારે અડધો ભાગ આપવો પડશે.
હા તે છેલ્લા હાલવાના છે?
એ જે ખર્ચો થાય એટલે એમ કે ભાગે પડતે.
જે ખર્ચો થાય એના અડધા.
મારી માની છોકર હવારવાની હોય મોટર ભરી જઈ છે, દસ હજાર રૂપિયાનો ગોબો આવ્યો છે અને તમે વળી ભજન લઈને આવી જા પાછા.
એટલે તિથિ આવી એટલે ભજન તો રાખવો પડે કે ના કરો
નહીં મળે જા.
કેમ નહીં મળે?
ના,
એ જમીનમાં તો ઓલી અડધી ફૂટ ઓછું આવતું હતું, એમાં કેટલો કજિયો કર્યો તો તમે?
મારા હકનું હતું એ તો.
એમાં હકનું તો આ હક નહીં હતો તમારો?
ના, તે મારો હક બને છે કે ના બને? દર વખત તમારા ઘેર ભજન રાખો છો, મારા ઘેર રાખો છો? એ જમીન કોની છે? મારા બાપની છે. નહીં તું કોઈ દેશમાં લઈને આવી ભાગ તો પાડીએ કે ના પાડીએ?
મેં ક્યાં ના પાડી?
અને તારા બધી શું પડાપૂછ કરવાની આવે છે? નહીં હાલવાના પૈસા પૈસા ભજન રાખો હોય એટલે ઈવાના ઘેર ઠઠારો કરી નાખવાનો અને કળવાનો અરગો મેળવાનો. નહીં કરવાનું હું તો સોય રૂપિયો એ નહીં હાલવાનો હું તો.
તને ના કહેતો તો પણ શું
અને મારા ભજન કરવો હોય તો હું મારા ઘેર ના કહ્યું? તમારે શું બધું હોય કહેવાના આવે છે?
તો વાંધો નહીં, તમારા ઘરે કરો ભજન, અમે ક્યાં ના પાડીએ છીએ?
તું હોની ના પાડે, પારકી માની થઈને તું હોની ના ના પાડે. મારા બાપનો ભજન છે, મારા કરવો હોય તો કરું, ના કરવો હોય તો કોઈ નહીં.
એ બધું ઠીક છે, મારા સસરા કરે છે દર વર્ષે ભજન, એટલે તમારે ભાગ આપવો પડશે.
હા તો આવું બેટા તમે કરી નાખો જો.
ભાગ
હાનો ભાગ કશું ના મળે.
ચાલો.
અને હવે ટીણિયા
હો
કે બાપની તિથિ છે ને હારું આખું ગોમ વાતો કરે કે લડાઈ તો હોય પણ ખબર એક શરત, ભાગ તો આલું પણ એક શરત, આ વખત ભજન મારા ઘેર જોવું.
શું કહો? હા હમ બરાબર. હા હા એ કશો વાંધો નહીં, શું વાંધો છે? આપણે તો ભજન ભજન જ કરવો છે કે આપણે તો દાદા.
હા તો બધા આ વખત હા તો તારા બાપને કહી દે કે ભાગ તારો એ ને મારો બેનો હરખો થશે, પણ ભજન તો મારા ઘેર જ થશે.
હમ કશો વાંધો નહીં.
હા તો એ તારા દાદાની અને મારા બાપની તિથિ મારા ઘેર ઉજવા.
હા તો ભાગ તો હાલશો ને?
હા હાલ્યો, પણ મારા ઘેર.
હાર હાર બરાબર.
હા એમ.
તમારા ઘરે રાખો.
હા તો પછી અહીં બગલાને પોક જેવો થઈને ફરે છે.
હાલ હાલ
અરે સરપંચ, હું જોવા છો?
યા આ તમારે ભજન નહીં એટલે મારે જોવું પડે કે મંડપ છે પ્રમાણે કેટલા ફાળ આવું.
ઓ હા હા હા, બરોબર બરોબર.
એટલે
ના ના, જોઈ લો તમે તાર.
જોવા ને ચાર ફાળ આવશે.
હા, ચા નામ છે?
હે, એક ફાળના પાંચસો રૂપિયા.
સારું, કશું જે હોય.
મારે કહેવું પડે જ તમને.
હા, એ તો બરોબર છે, કશું વાંધો નહીં.
તો
હું છે બીજું, શાંતિ?
બસ શાંતિ આવીને કહું જોઈ જાઉં, પછી મજૂર મોકલી દઉં તે થોભલા બોબલા લગાવી દી.
હો ચાલે.
હે
પેલી સાઈડ લગાવવાની ઈચ્છા છે.
તો જોઈ લીધું મેં, બે વાય આવશે, બે આગળ આવશે ચાર.
હમ બરોબર. આવું
અને ભજનમાં શું છે આમ સાઉન્ડ બાઉન્ડ?
સાઉન્ડ તો અમારા ભાઈ બંધ છે, એ સાઉન્ડ લગાવી દે છે.
અહીંયા મંડપ મારો અને ભાઈબંધનું સાઉન્ડ લાવવાનું હોય, મારે નહીં ગમનું.
ગોમનું છે પણ ભાઈ બંધ છે મારે, એ સાઉન્ડ લગાવી દે મફતમાં.
ઓ તાજો રવા દો ભાઈ, મંડપ ઈવન લેતા આવજો ઈવનો. જો
એક બાજુ હોય કરે ભજન રાખવાની, અમારા મરણ તિથિના ભજન છે દાદાનો બાપાનો, અને તમારા બધી ડીજેની મંડપની પડી છે.
તો ગોમનો પાંચ પૈસા કમાવજો બહારનો તો
વાત તમારી હાચી છે, પણ હવે સાઉન્ડ તો બીજું લગાવી દે હું.
પણ મંડપે એનો લાવી દેજો, મારે નહીં આબુ.
એટલે સરપંચ તમને તો કમાવા પડી છે બધી.
તો તારે અમારું ગોમનું લાવો તમને હું નડે, મારે નહીં.
આલ્યા ભણીને બહુ લાખ રૂપિયા આલી દીધા એ તમારા કાકા કરવા કાકા એ.
બાપા પૈસા તો આલ્યા નહીં, પણ એમ કે છે કે ભાગ આલ્યો હું ભજનમાં જે ખર્ચો થાય ને મો.
હા, સારું કહેવાય, મોદી લ્યો.
કડવા કાકા માની તો ગયા, પણ એમની એક શરત છે કે ભજન એમના ઘરે થવા જોઈએ, અહીંયા નહીં થાય.
હા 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 હા, દર સાલ હોય ભજન કરું છું ને, એના કે થોડો મંડપ બંધાતો છે.
વાઘુભાઈ તો મંડપનું કરવા ભાઈ નહીં રાખી લઉં કે હોય રાખવું છે?
હા, ઓય રાખવાનું છે.
યા
ઓવા
પણ વાંધો શું છે?
એ વાંધો છે
દાદાજીના ભજન જ કરવા છે કે અહીંયા થાય કે એમના ઘરે થાય?
ના થાય, અહીંયા થાય. અહીંયા ખાધું પીધું હોય કન છે બધું, અને ઓય મળ્યા છે ને ઓયથી નાકમાં ભૂંગળો ગાલ્યો છે રૂનો.
એ વાત સાચી, પણ કડવા કાકા એ દાદાના છોકરા તો ખરા ને.
ભલે છોકરા હોય, મારો ભાઈ છે, પણ મારા દર સાલ ભજન થાય છે, બરાબર? એ રૂપિયા નહીં આવે સાલ છે.
તમારા બાપુ એ કઈ ઓછા નથી, કડવા કાકા જેવા જ છે.
તે બાપા એ હું વાંધો છે એ ભજન રાખ્યો તો?
ત્યાં વાંધો છે એમાં. અહીંયા દર સાલ મેં અહીંયા કરું છું ને, તો હું અહીંયા જ કરીશ ભજન.
મને તું આવું ચારનો શીખ્યો લે બોલતા, જબરું બોલી શીખ્યું તો.
જબરું બોલું પર કાકા, જેવું તેવું
એટલે ઓર્ડર મારો કેન્સલ તો નહીં થાય?
નહીં થાય કેન્સલ,
આવું તમે ઉનાગુની કરો એટલે
કશું વાંધો નહીં. મંડપ તોય રોપા.
વન
હા,
હું મોકલી દઉં હેડ મજૂર ના.
તો ભાઈ તમે રાત રોકાશો તો બર્સ બર્સ લાવી દઉં
ના મારે જો ભજનમાં આવે ડાયરેક્ટ કશું લાવવા નહીં, સવારે ઘેર જતો રહી.
કોલગેટ.
જો
હવે દાંતા તે કરતા નહીં લેબરા, એટલે
ના હું તો બંધ કરી નાખી. એટલે ડીજે મારું લાવું ને
ડીજે તો મારો ભાઈ ગમતો છે ને,
તો મંડપ નહીં આવે. પાંચ પછી આ મને કમા દો કે
વિચારી હેડો.
અહીંયા વિચારીને કહેજો. શું કીધું?
સારું,
હા રેડો.
ખાટા ભાઈ, આ સાનું બાનું છો બધું બધા ખોટું હેરાન થયા તમે, બોલો.
અલ્યા પોપટલાલ અમાર તો કરો ને, દાડામાં ત્રણ ચાર વખત ચા તો બને જ છે.
હા બસ બસ બસ, રવા દો.
યોગ યાર તાણું.
સવારે આયો તો વૈકન, પણ તમે નતા હાજર.
હા અરે ભાઈ હાજર જોતી હોય સવારે પોણી વાળવા જો તો તે પેલો કડવો ભાઈ નહીં તેવન બોર્ડની એક તો મોટર જ બળી જાય ઉપર.
હા, પાડિયું હાલવાનું છે પેલું પેલું પાડિયું હાલવાનું છે ઓબા વાળું.
હા લઈ જજો કે તમારા માટે શું ના પાડી છે યાર.
આખા ગામમાં ફરવાનું છે કીધું. અને આ ખાટા ભાઈ,
અલ્યા વાઘુભાઈ આવો,
હા એ આવો.
સાહેબ પી જાય તમે લેટ પડી ગયા. બેહો મિલ લે ફેરથી
ના ના, સા પીવાનો ટાઈમ જ નહીં.
બેહો કે જવાય છે.
ના હોબરો, હવે પરમ દિવસે મારા બાપાની મરણ તિથિનો ભજન રાખ્યો છે, એટલે તમે પધારજો.
હા, હાલ તો કરવું જે આઈને જ્યાં કે પરમ દિવસે મારા ઘેર આવજો ને, અને હાલ તમે એમ કહેશો કે મારા ઘેર આવજો ને, અમારે જવાનું છે બાજુ, અમારા ભક્તોને જવાનું છે બાજુ.
હા, શું કીધું? કીધું હું
કળવોજી એમ કે છે કે પરમદાર અમારી આવજો, અને પાછા વળી તમે આયા કે પરમદાર મારા આવજો ભજનમાં, તો અમારે શું જવાનું?
એટલે મારા ભાઈ આવી ગયો કે
હાલ જ હમણાં પોસ મિનિટે નહીં થયા ભાઈ.
અને સા પીને જ્યાં.
તા ના
અલ્યા દસ વર્ષથી મારા ઘેર ભજન રાખું છું મારા બાપાનો. મારા બાપાએ મારા ઘેર ખાધું છે, કોળીઓ મેં મુઢામીઓના ગાલ્યો છે, મર્યા છે નાકમાં ભૂંગળો મેં ગાલ્યો છે. ના ના, એ હેનો ભજન રાખે છે? વાત જોઈ લો.
જ્યાં તો આમ છે
અરે માર ખાવાનું નહીં થયો. ના ના, માર ખાવાનું નહીં થયો.
અલ્યા ભાઈ અવસરમાં લડવા ના કરો અને હોકી વન ઘેર એકદમ ભજન મરણ ચીટી રાખતા લાવો લેવા દ્યો.
એક વખત. લાવો. હા તાન
ના હું લેવા દે, હું દસ વર્ષથી ભજન મારા ઘેર કરું છું યાર. મંડપને કહી દીધું છે
એટલે પણ એક દોન એક કરશી તો હું તમે કોઈ એના બાપ ના થઈ જાઓ.
ના મેળ પડે કે બાજુ આ બાજુ છે ને ના સોડી ગયો.
અલ્યા વાઘુભાઈ
આ ખોટા લડી મરશી બોલ લેટજો.
પોપટલાલ જવું પડશે ને કા આ તો માણસ એવો છે ને તે પેલા ભાઈ ભૂ કે તમે લઈ એવો છે.
હા અલ્યા બૈરા ફાન નાખે એવો માણસ આર્યો. લે હાલ ખટકો રાખજો હેડજો.
ફટાફટ જવું પડશે, શેડી શેડી જવું પડશે.
હા ચેડી ચેડી જવું પડશે.
ચાલો લડો.
હા
આ બે પોન પાયો પણ હપુચો રેગડો જ નહીં આવતો. વાયો તો કઉ શાક થઈ જાય.
હા તો એકલા એકલા ખો, એકલા એકલા ખો.
હું ખાઈ ગયો, હું ખાઈ ગયો ને તું રહી ગયો.
જબરજસ્ત સારો બનાવ્યો છે
હું લે ખાઈ લે.
ત્યાં, મસ્ત સારો બનાવ્યો છે. કોક દાડો હાલો કે કળી બળી બનાવીને બાજરીનો રોટલો ડોસીને બે ખાઈ ગયો તમારા ભાભી.
ન કહું આ હું ખોવાડું છું એ કે રેગડું હાથ નહીં આવ્યું ચોય તને આલું.
આ ફૂલ તો શું સરપંચ,
અરે બે પોન પાયો પણ હજુ આવ્યો નહીં.
આ ઝાકર પડે છે કે એટલે મને લાગે છે ખરી પડ્યો છે.
યો હે
એ મેલો શાલા ભાઈ, મારી વાત સાંભળો. પરમદાર મારા બાપાની મરણ તિથિ છે, બરાબર? એટલે તમે ભજનમાં કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ આવી.
આઈ જજો અને આય તો જીએ પણ મંડપનું
હા, આ મંડપ તમારો છે, તમે બોધી દેજો.
હા તે
સો ફાળ બોધ, સો તો નહીં, પાછો અમારે સેટ પેલ બાજુ સુધી પોચ ફાળ બોધી દેજો આપણા ઘેર.
એટલે જમવાનું આયોજન છે તો એ બધું
જમવાનું બપોરે, પણ આ તો રાતની વાત છે, એટલે આગલા દાડો તમે છે ને
હૈમ યા
દસ વર્ષથી ભજન કરું છું હું
કાલ આવજો.
યા અને સાઉન્ડ મારું લાવી દઉં.
મારા ઘેર. એ દસ વર્ષથી ભજન કરું છું ને તારું ભજન ગોઠવી દીધું લ્યા.
સાઉન્ડ એ લાવી દેજો, સાઉન્ડ એ લાવી દેજો.
હા દસ વર્ષથી ભજન કરું છું ને તારા ઘેર સુધી ગોઠવવાના આવું ભજન લ્યા. દસ વર્ષથી ભજન કરું છું હું અને તારા ઘેર ગોઠવી દીધું, શરમ આપી જો.
એટલે બાપો મારો છે તો આ વખત તો મારા તો ઘેર ગોઠવું કે ના ગોઠવું?
તો મારો કાકો છે, મારો બાપો છે,
પણ
એટલે કઈ તો પેલા છોકરાને મોકલે છે બાયડીને ને તારા છોકરા બેને કે આ વખત જો આલુ ભાગ તો આલું છું.
યા
એ ચોથું ભણી છે, એ બધું અક્ષર થઈ જાય છે, એનું કેવું માનવાનું?
યા વાઘુભાઈ
એટલે આ ભાગ આલું છું પણ હું શરત ઉપર બંધાણો છું.
એ શરત વાત નહીં કરવાની, નાટક કરવાનો કારણ કે ઢીબે પટાઈ દે હાલ હમણાં.
ક્યાં હાલ પણ એટલે
એટલે ધક્કો કોને મેલી છે?
ધક્કો મેં વાત નહીં, ભજન મારા ઘેર,
યા
ધક્કો કોને મેલી?
ભજન
અરે હું મંડપ કરાવી.
તમે આકાર છો?
ભજન મારા ઘેર, ધક્કો તને મેલું છું, ભજન મારા ઘેર છે.
ધક્કો કોને? બાપો મારો છે તે મારા ઘેર ના રાખવું છે ને તારે એકલાનો બાપો છે?
તે બાપો એ મારો છે, મારો બાપો છે.
બોલતો ન કમરો
અલ્યા એ અલ્યા બઘા તું છે કરવા
તા ન હું
તમે ભલા માણસ સરપંચ હું જોઈ રહ્યા મેકાઓ કે યાર
અલ્યા જોઈ રહ્યો શું પડે હું જોતા નહીં.
તાની યાર લડી લડી મરી જાય છે તો તમે યાર જોઈ રહ્યા છો ડાકો ફાડી.
ના ના, પણ ઈવન એકલા બાપો છે, મોટા ભાઈ છે એટલે કોઈ બોલતો નહીં. તારે કામ હાલ મંડો નાખો તમને હાલ હમણાં.
અલ્યા એ
તમાર બાપુ નહીં પણ મંડપ નું મૂકું નહીં બધું.
મારા મારાય બાંધવાનું છે, મારાય વાગડ્યો કરતો ના, મારાય બાંધવાનું છે.
મારા બંધવાનો છે, મારા બંધ ના જોજે લ્યા, આ જોજે આ ખાટિયા
અલ્યા ભાઈ વાઘુભાઈ વાના ઘેર એકદમ લાવલ લેવા દો કે યાર.
મારી હભો, મારા બાપની મરણ તિથિ મારા ઘેર જ ઉજવા
મારા ઘેર ભજન થશે ભાઈ, કાયદેસર.
નહીં થાય.
ના ભાઈ, એ વાત ના કરે ઊંધી.
તમે અલ્યા ભાઈ શાંતિથી વાત
હે
અલ્યા બાપુજી સપો કે થોડી વાર ઘડીક વાર તાન હું
કરો. તમારા બાપાની મરણ સ્થિતિ આવી છે તે શાંતિથી રાજી ખુશી ઉજવો અલ્યા, અને ઝઘડા કરશો તો ગામમાં ખોટી વાતો થઈ જાય યાર.
ચાલ
દર સાલે રો કરે, આ વખત હું મારા ઘેર કરું,
તે કરવા દો કે યાર.
ના, મારા ઘેર ભજન દર વર્ષથી કરું છું હું.
ભાગ આલું છું ને
ભાગ હાલતો હોય કે ના હાલતો હોય, નહીં લેવો ભાગ. પેલી બે પૈસાની ચાર ચાર ભણી છે ને વળી એનું વાપરે છે.
એ બાયડીને ને છોકરા બેને મેં કહીને મોકલ્યો છું કે મારા આ વખત મારા ઘેર આખા ગામમાં ફરી ફરી મેં કહી દીધું.
પણ આમ લડીને મરી જાઓ.
તમે આ ઘાસ યાર હું તારી મારી જો યાર
અલ્યા એ સરપંચ યાર
અલે આ પકડ લે
મારા ઘેર તમારા મંડપ મારા ઘેર બોધવો છે કે નહીં બોધો?
પણ એ નહીં, તમે લડીને મરી જાઓ તો આવતી સાલ અમે ભજન તમારો કરવો પડશે પછી.
ઓહો પાછા
ચાલ પછી
તાન હું બાઘાતું છે.
મરણ તિથિ તમારી આવશે આવતી સાલ.
પણ ઉપર વિચારજો, મારાય કરીશ કોનાય કરીશ.
કશું હતું નહીં, હું જોઈ લઉં છું. અને
અલ્યા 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 લઈ જજે લે
ભજને બાપની મરણ તિથિ છે મારા ઘેર જ થશે.
હું કનાઈ બધું
અલ્યા મોન મગાડશો યાર. અલ્યા એ ભાઈ
લે, મૂકી દે, લઈ
અલ્યા
હેડજો કરવા ભાઈ.
જજો ખાટાજી, લઈ જજો બાદ
અલ્યા પોપટલાલ લઈ જજો.
જોઈ લેજે, જોઈ લેજે.
લે હેડો ભજન તો મારા ઘેર થશે.
અલ્યા ના બગાય વાત કરો છો બુડો. તાન હું આટલી વાત બગાતું છે?
મૂકી દે.
અલ્યા હું કનાઈ બધું મંડપ મંડપ કનાઈ બધું.
હા,
ખેતર વચ્ચે બંધ.
અલ્યા
મારા કર બાંધવાનું છે.
અલ્યા સારું સારું
અલે
અલ્યા એ અલ્યા મેકાઓ ખલ્યા બોડો ફૂટી જાય યાર.
મંડપ તો મારા ઈ બંધા છે.
મારા મંડપ બંધા છે, મંડપ
કાલ બોધી
તમે હેડજો યાર બાપુજી,
ભજન તો
એ તારા ઘેર તાર બાપો નહીં આવે, એ બાપો જ મારા ઘેર જ આવશે.
બાદશાહ ને લ્યો હેડો.
બાપા મારા ઘેર આવશે, ભજન મારા ઘેર થશે.
તમારી બધું આગુભાઈ મંડપ મારું કનાઈ બધું અઠવાનો હું ઓર્ડર કેન્સલ ના થાય સારું છે.
અલ્યા બેહોન બુડો તાન હું બાપુજી એક આદમ બુડો બુડો ફૂટી જાય તમને ભજન પર તમારો કેવડાવવા પડશે.
અરે એની વાત નહીં કરતા.
તાન
દસ વર્ષથી મારા ઘેર મારા બાપાની મરણ તિથિનો ભજન રાખું છું અને હવે તૈયાર થયો છું.
હા અલ્યા ભજન ઓય કરો કે ભજન તો કરો, ફેરવું પડે એમ કેજો.
ઘણો ફેર પડે, ફેર તો એટલો ફરે ને તો વાતો અલગ છે બધી આગળની.
તાન
લોકો વાતો કરે ના.
તમે રઘવા કર્યા ગન બેહો, એનો ઉકેલ આવશે. તાન હું લ્યો બેહો ને હું જઉં.
હાલ તો આવી જજો, મારા ઘેર જ આવજો. ભજન તો હોય રસી અને ઓય મંડપ બંધા છે.
શું થયું દાદા?
હું છું પાછો બહાર આવ્યો ભણેલી વહુ. ના ના હું છું, તમે બધો નાટક કર્યો છે. હવારે ના પાડતો તો કલી પૈસા લેવા ચો જવું નહીં. આ પૈસા લેવા જો એટલે બધો નાટક થયો. અને શું કહેવાના આવતું તું કઈ તમે તને ભજન રાખો ભાગ આલીન.
શું થયું બાપા?
તું તો જતો રે, દૂણું ફોડી નાખે ડીબેમાં હાલ હમણાં.
પણ હું થયું પણ એના આટલા ટાળું કહો છો, શું થયું?
તાર બહેની પૂછ ભણેલી વહુ.
શું થયું
મને જ નહીં ખબર ને.
ના ના ઝઘડો થયો
કે હું કા જોતો ઝઘડા કરો છો?
તારા કાકા હંગાત. એ શું કહેવાનું હતું તું? પૈસા ના પાડતો લેવા દહો ના લેવા દહો ના. એટલે એમ કે છે કે મારા ભજન રાખવાનો. મારું એમ કેવું થાય છે કે મારા ભજન રાખવો. ભજન તો એક જ થાય છે, મંડપ હોય બંધા છે.
તમારે કરવું એ કરો, મારે.
હા
પણ બાપા યુવાનાઈ રાખું તો હું હતો છે, આપણે તો તિથિ તો બાપાની જ કરે, દાદાની જ કરવાની છે ને.
દસ વર્ષથી કરું છું ભજન હું. એવું સારું થવું છે? હવે હવે સારું થવું છે?
ખોટી ગોમમાં વાતો કરાવો છો.
વાતો કરાવો છો એટલે તું મને શીખવામાં આલે લે. હજી ડૂંટું ફૂટ્યું નહીં ને તું મને શીખવામાં આલે. બૈરાનું થઈ ગયું છે ભજન તો જ થઈ છે કાયદેસર. મારી માની છો ધૂમધામથી ભજન થશે.